તો ગાઈસ, અત્યારે રોડ ઉપર આવી ગયા છે. તો ગાઈસ, મને રામ રામ મહેશ આવી ગયો છે અને જોઈ લ્યો, હવે દુકાને બેઠા અહીંયા અને આજે છે રવિવાર, આજે રજા છે. અને આજે દઈ ગયો થઈ ગયો છે દુકાનમાં માલ પૂરો. હવે આપણે જવું છે માલ લેવા. બોલે ખબર બીએમડબલ્યુ બીએમડબલ્યુ ગયા એ લેવા જવી પડશે પેલા ઘરે, પછી જશે આપણે બીએમડબલ્યુ લઈને માલ લેવા. ચાલો જઈએ આપણે માલ લઈએ બીએમડબલ્યુ લઈને. તો ગાઈસ, અત્યારે રોડ ઉપર આવી ગયા છે.
अरे कहना क्या चाहते हो?
એટલે એવું રોડ ઉપર નહીં, માલ લેવા જઈએ બાલાજીનો. આપણે આમ રોડ ઉપરથી જઈએ હાઈવે ઉપર. ફોન કરશે. રોડ ઉપર નથી આવ્યા, માલ લેવા જઈએ. આપણે માલ લેવા જઈએ. બીએમડબલ્યુ લઈ લીધી છે, ચકું કાળો ના થઈ જાય એટલે ટોપી ઓઢી લીધી છે. ઇન્ડિયન તો લખેલે દેશી ઇન્ડિયન. તો ચલો હાલો જઈએ આપણે બીએમડબલ્યુ લઈને માલ લઈ આવી બાલાજીનો. પછી આપણે જઈએ દુકાને પાછા માલ રાખવા. જો હાઈવે ઉપર પ્રભુભાઈ માલ લઈ આવીએ. અત્યારે તડકો આજે બહુ જ છે. માલ તો કઈ બાલાજી એજન્સી આવી ગઈ માલ લેવા. જોઈ લ્યો, આ બધી જગ્યાએ માલ બાજુમાં હજી પેલા લઈ લઈને બધી જગ્યાએ અહીંથી સિંગ ભજીયા. પાછા રોડ ઉપર આવી ગયા, મતલબ બાલાજી માલ લઈને રોડ ઉપર નહીં. હવે જાય છે આપણે પાછા દુકાને બીએમડબલ્યુ લઈને. હાઈવે ઉપર રોંગ સાઈડમાં જે રોકી શકતા હોય રોકી લઈએ, ગોબા ઉપર ઉપાડી લઈએ, ખુલ્લી ચેતવણી છે અટાના. લોક જતા ત્યાંનો ઘણો વયો ગયો ભાઈ. જાય છે તેના ઘરે, દુકાને, ન્યાય ભાઈ ઘરે. બપોર થઈ ગયા, બાર સાડા બાર તો વાગશે લગભગ. અમને મારો દુકાને જઈને જો ફોન જતા જતા રહી ગયો. પછી મારું દુકાને જઈને હવે આવતા રહીએ આપણે દુકાને અને આ માલ રાખી દઈએ અંદર. આ છે છે માલ ગયો અંદર. તડકો અંદર લાગે.
હવે ઘરે આવ્યો હું. અને હવે પાછા અઢી ત્રણ વાગે આવી જશે, પછી આ માલ ગોઠવી નાખશું. ચાલો ઘરે જઈએ. તો ગાઈસ, આવી ગયા દુકાને અને આજે આવી ગયો છે તાવ. અવાજ ઉપર ખબર પડતી હશે, શરદી થઈ ગઈ છે. કાલ મેં આમ ગયા હતા, એમાં ગુલ્ફી ખાધી હતી એટલે ચીચા બીચો નહીં, એટલે ખાલી ગુલ્ફી ખાધી હતી, એમાં શરદી થઈ ગઈ ને ભાઈ આજે માલ લેવા ગયા તડકામાં. કાલ હવા થશે, મટી જશે. એટલે આવ્યો આજે હું પાંચ છ વાગે દુકાને. મારા ભાઈ મારા પપ્પાએ ખોલી નાખી હતી. અત્યારે રીલ બનાવી છે, હાલ આપણે રીલ બનાવી લઈ, પછી તમને મળું. તો ગાઈસ, રીલ બનાવી લીધી. રીલ આવી જશે કાલ સવારના પોરમાં ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ ઉપર. ઇન્સ્ટાગ્રામ ને એની નીચે આપેલા Mitesh Nakum સેવન, એમાં તમે જરાક જોતા આવજો. સબસ્ક્રાઈબ, લાઈક કરી નાખજો, મેસેજ ફોલો બોલો કરી નાખજો બધી તમે. અને જોઈ લે તમે નજારો હતો એનો, જોઈ લેજો સાંજનો નજારો. લીલું લીલું હુકું હુકું હળ બે છે. કાલે હે રજા, કાલે ઈદ, એટલે કાલે રજા છે. આના પાછા દુકાને જઈ લેસન કરતો હતો અહીંયા આવીને, અને સાડા છ વાગશે એટલે વ્લોગ જરાક બનાવી લઈ. શરદી થઈ ગઈ ફૂલ, છીકું આવ્યા થઈ. અને હમણાં હવે અત્યારના સાંજ થઈ ગઈ છે, તમને થોડોક પછી મળી. અત્યારે નવરા બેઠા એટલી વાર આપણે રીલ એડિટ કરી લઈ, વીડિયો બનાવ્યો, શોર્ટ વીડિયો. યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ બેમાં આવશે, ફેસબુકમાં આવશે ભેગો. એટલે એમાં એમાં જોવાનું ભૂલતા નહીં, બધેમાં જોઈ આવજો. તો એમાં પછી મળીએ આપણે. આ જો આપણે બીએમડબલ્યુ અહીંયા ઊભી છે, બે બીએમડબલ્યુ. કાલે આપણે મર્સિડીઝ લઈને ગયા, બહુ જ મોટી ભૂલ થઈ ગઈ. ત્રણ વાર તેનું તેનું વિચાર કરો. તમે વ્લોગ હમણાં જોતા જાઓ, વ્લોગ જોતા નથી. કાલ આપણે ક્યાંક જવાનો વિચાર છે. કાલ લગીમાં સાજા થઈ જશે સવારના પોરમાં. રાત માટે બામ બામ ચોપડશું. એટલે હવે કાલ આપણે ક્યાં જઈ નક્કી નહીં, ક્યાંક જશે આમ બહાર. એટલે હું એકલો જ મર્સિડીઝ કા બીએમડબલ્યુ લઈને બીમાર છે. કાલ તમને પછી મળું. હવે આપણે આગળ અહીં ઘરે. અને આજનું ગાડી આપણો લાઈક છે, સબસ્ક્રાઈબ ન કરજો. કાલ હે ઈદ, કાલ ઈદની રજા છે, તો આપણે કાલ કંઈક જશે. આજે માલ લેવા ગયા હતા બાલાજીનો, તડકો લાગ્યો તો શરદી થઈ ગઈ છે. કાલ ગુલ્ફી ખાધી હતી. તો આજનું લઈ જ નથી, કાલ આપણે ક્યાંક જશે. તો બાય બાય, ટાટા. લાઈક છે, સબસ્ક્રાઈબ ન કરજો. Bye bye, Tata.